Har Har Mahadev. Shri શિવાય નમસ્તુભ્યમ. ઓમ નમઃ શિવાય. આજે આપણે સાંભળીશું શિવપુરાણ એટલે કે શિવકથા ભાગ 26, શ્રાવણ વદ અગિયારસ. કથા ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગની અને ઘુષ્મેશ્વર જ્યોતિર્લિંગની અને કાશી વિશ્વનાથની છે. આજે આગળના ભાગમાં 25માં આપણે કેદારનાથ અને બદ્રીનાથની કથા જોઈ. હવે આગળ મહાદેવ પાર્વતીને કહેવા લાગ્યા કે સાંભળો, એક સમયે આપે હઠ કરેલ કે દીકરીઓ લગ્ન બાદ સાસરે જાય અને હું હજી હિમાલયની ગોદ કૈલાસમાં જ છું, એટલે પવિત્ર ગંગા કાંઠે વારાણસી નગરી મહાદેવે ખુદ બનાવી અને ભગવાન વિષ્ણુએ સૃષ્ટિની ફરી ઉત્પત્તિની કામનાથી આ જ સ્થળ પર મારી તપસ્યા કરી હતી. અહીંયા જે પણ સજીવ પ્રાણ ત્યાગે છે તેને અવશ્ય મોક્ષ મળે છે. પાર્વતી, આપની હઠને લીધે આપણે ત્યાં જ્યોતિર્લિંગ સ્વરૂપે બિરાજમાન થયા અને એ પ્રખ્યાત થયું કાશી વિશ્વનાથ તરીકે. બોલો શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ કી જય. એક બીજી કથા સાંભળો કે દેવી ભવાની, મહારાષ્ટ્ર ક્ષેત્રમાં ગૌતમ ઋષિ અને અહલ્યા રહેતા હતા. આ અહલ્યાના તપથી આજુબાજુની સ્ત્રીઓ અદેખાઈ કરવા લાગી, એટલે એમને ગણેશજીનું તપ કર્યું અને ગણેશજી ગાય બનાવી અને ગૌતમના આશ્રમમાં મૂકી દીધી. એક તૃણ દ્વારા ગાય ચલાવવાનો માત્ર પ્રયત્ન કર્યો ત્યાં ગાય સ્વરૂપે ગણેશજી મરી ગયા ના નાટક કરવા લાગ્યા. આથી ગૌતમ ઋષિને ગૌહત્યા લાગી. આ ગૌહત્યાના પાપ દૂર કરવા ગૌતમ અને અહલ્યા મહાદેવની ભક્તિ કરવા લાગ્યા અને હજારો પાર્થિવ શિવલિંગની પૂજા કરી અને માતા અહલ્યા સાડીના છેડામાં ગંગાજી લાવતા તેનાથી અભિષેક કર્યા એટલે મહાદેવ પ્રસન્ન થયા અને ત્યાં ગૌતમને સઘળી વાત જણાવી અને ગૌહત્યા લાગી જ ના હતી, એ તો ગણેશજી હતા, એ ઘટના સમજાવી અને ગૌતમ અહલ્યાની પૂજાથી પ્રસન્ન થઈને ત્યાં ત્રંબકેશ્વર તરીકે જ્યોતિર્લિંગ સ્વરૂપે મહાદેવ બિરાજમાન થયા. બોલીએ શ્રી ત્ર્યંબકેશ્વર મહાદેવ કી જય. મહાદેવ બોલ્યા, સાંભળો દેવી, અંતિમ જ્યોતિર્લિંગની કથા.
મહારાષ્ટ્રના દેવગીરી પર્વત પર સુધમા નામનો એક બ્રાહ્મણ હતો. એમણે સુદેહા નામની કન્યા સાથે લગ્ન તો કર્યા, પણ એમને ભાગ્યને લીધે સંતાન સુખ ના મળ્યું. એટલે સુદેહાના કહેવા પ્રમાણે ભક્તિવાન બ્રાહ્મણે એમની નાની બહેન ઘુષ્મા સાથે લગ્ન કર્યા. આ ઘુષ્મા દરરોજ 1000 પાર્થિવ શિવલિંગ બનાવતી હતી અને પૂજા કરતી હતી. એટલે ભાગ્યની કૃપાથી એક બાળક પુત્રનો જન્મ થયો. હવે આ વાત પાછી મોટી બહેનને ખટકવા લાગી. એટલે એક સમયે બધા સૂતા હતા ત્યાં આ ઘુષ્માના દીકરાને મારી નાખી ને જ્યાં આ ઘુષ્મા પાર્થિવના શિવલિંગ પધરાવતી હતી ત્યાં આ મૃત પુત્રને પધરાવી આવી. બીજા દિવસે નિત્યક્રમ મુજબ ઘુષ્માએ શિવ પૂજા કરી અને પૂજા પત્યા બાદ શિવલિંગ પધરાવવા નદી કિનારે ગઈ. એટલે ત્યાં એમણે ફૂલ જેવો એમનો દીકરો રમતો જોયો અને ભેગા હતા શિવ ભવાની. આ પૂજાથી પ્રસન્ન થઈને મહાદેવ ત્યાં ઘુષ્મેશ્વર સ્વરૂપે બિરાજમાન થયા અને જ્યોતિર્લિંગ સ્વરૂપે બધાને દર્શન આપ્યા. પ્રભુ જો કૃપા કરે ને તો એક વખત અવશ્ય કાશી વિશ્વનાથ ત્ર્યંબકેશ્વર અથવા ઘુષ્મેશ્વર જ્યોતિર્લિંગના દર્શન અવશ્ય કરી આવો એવી મારી પ્રાર્થના સાથે Har Har Mahadev, જય જય ઘુષ્મેશ્વરમ, જય જય ત્ર્યંબકેશ્વરમ. આગળ હવે સાંભળીશું શિવપુરાણ કથા એટલે કે શિવકથા ભાગ 27, શ્રાવણ વદ બારસ. નારાયણની અનન્ય ભક્તિ અને પાર્વતીના દરેક પ્રશ્નનો અંત અને પ્રભુનું વિરાટ સ્વરૂપ દેવતાઓને દર્શન. આજથી આપણી શિવકથાના અંતિમ 3 દિવસ બાકી રહ્યા છે. દરરોજનું કાર્ય કરતાં કરતાં શ્રાવણ માસ પૂર્ણ થવા તરફ જઈ રહ્યો છે, ખબર પણ ન પડી. અગાઉના ભાગ 26માં આપણે છેલ્લા 3 જ્યોતિર્લિંગની કથા જોઈ. હવે આગળ પ્રભુ મહાદેવ પરમ કૃપાળુ પરમાત્મા ભક્તજનોના પ્રતિપાલ ભોલેનાથ ભવાનીને એમના જીવનની સઘળી કથાઓ જણાવી અને કહ્યું, હે ભવાની, તમને કોઈ સંદેહ? ત્યારે આદિશક્તિ છું. સૃષ્ટિના સર્જન, પાલન પોષણ અને સમયે સંહાર માટે હર પલે શિવશક્તિ સાથે મળીને જરૂરી કાર્ય અને લીલાઓ માટે આપે પાર્વતી રૂપે જન્મ ધારણ કર્યો છે. દેવી પાર્વતી, સાંભળો. હવે કૃષ્ણના સ્વધામ ગમન બાદ અર્જુન અને સુભદ્રાથી અભિમન્યુ અને અભિમન્યુ અને ઉત્તરાના મિલનથી પરીક્ષિતનો જન્મ થયો.
પરીક્ષિત એ દ્વાપરયુગના અંતના મહાન રાજા હતા. પાંડવોના પૌત્ર હતા. કલિયુગના આગમન હતું એટલે એ પરીક્ષિતને ગમ્યું નહીં, એટલે કલિયુગને રહેવા માટે ચોરી, પાપ, કુકર્મ અને અધર્મમાં એમને સ્થાન આપ્યું. એટલે કલિયુગ સોનામાં પ્રવેશી ગયો અને પરીક્ષિતના હાથે ઋષિનું અપમાન થયું અને તક્ષકના હાથે 7 દિવસમાં મૃત્યુના શ્રાપ પામ્યો અને શ્રીમદ ભાગવત સત્યપુરાણનું સર્જન વ્યાસ દ્વારા થયું. આ સમગ્ર પૃથ્વી આપને આધીન છે પાર્વતી. કલિયુગમાં દરેકના ઘરે આપ કુળદેવી રૂપે બિરાજમાન રહેશો અને ભક્તોનું પાલન પોષણ અને કર્મને કારણે સજા પણ આપશો. પાર્વતીને સઘળા પ્રશ્નોનો જવાબ મળી ગયો હતો. એમના જન્મનો અવતરણનો ઉદ્દેશ્ય મળ્યો હતો એટલે સંતુષ્ટ થયા હતા. ત્યાં દેવતાઓ આવ્યા અને મહાદેવની મહાપૂજા કરવાની ઈચ્છા દર્શાવી એટલે મહાદેવે આજ્ઞા આપી. જુદા જુદા દેવતાઓએ મહાદેવની પૂજા કરી. નંદી આદિ ભૂતગણોએ મહાદેવની જળ વડે પૂજા કરી એટલે મહાદેવે સમજાવ્યા કે જળ એ જીવન છે, સમજી વિચારીને મનુષ્યોએ ઉપયોગ કરવો. દક્ષ પ્રજાપતિ અને દેવતાઓએ અગણિત દૂધથી અભિષેક કર્યો ત્યારે મહાદેવ બોલ્યા, ગૌરી ગાયનું દૂધ મને પ્રિય છે, પણ માત્ર 1.25 લીટરમાં હું ક્ષુપ્ત જન્મના પાપ પ્રસન્ન થઈને દૂર કરું છું. માટે અન્ય દૂધ અક્ષત સાથે ખીર બનાવીને પ્રસાદી કરીને જમો અને અન્યને જમાડો, એમાં હું પ્રસન્ન છું. ગાંધર્વ અને આદિગણોએ હજારો બીલીપત્ર ચડાવ્યા ત્યારે મહાદેવ બોલ્યા કે પ્રકૃતિ એ આદિશક્તિ ભવાનીનું રૂપ છે, માટે માત્ર એક બીલીપત્રથી પણ હું પ્રસન્ન થાઉં છું, એટલે પ્રકૃતિનો વધુ વ્યય ના કરવો. અંતે ઇન્દ્ર બોલ્યા કે મહાદેવ, કોની પૂજાથી પ્રસન્ન થયા છો એ જણાવો. ત્યારે મહાદેવ બોલ્યા, રાહ જોઉં છું મારા એક ભક્તની. મારો એ ભક્ત નટખટ છે, એ મારો આરાધ્ય અને હું એનો ભક્ત છું. નિર્દોષ છે, નાસમજ છે, સૃષ્ટિનું પાલન પોષણ કરવામાં હંમેશા આગળ જ રહે છે. ભક્તજનોનો રખેવાળ એ ભોળો ગોવાળ છે. હું દીનજનોનો નારાયણનો દાસ છું તો એ મારો દાસ બનીને મારી પૂજા કરે છે.
ત્યારે નારાયણ આવ્યા આંખોમાં આંસુ સાથે. મહાદેવના ચરણોની આ જ આંસુથી પૂજા કરીને વિષ્ણુ બોલ્યા, મહાદેવ, તમારી પૂજા માટે થાળ, વસ્ત્ર, અલંકાર આદિ સામગ્રી લાવ્યો હતો. પણ એક ગરીબ બાળક રડતો મને પૃથ્વીલોક પર જોયો, એનું દુઃખથી મારું હૃદય દ્રવી ઉઠ્યું, એટલે એ બધું હું એમને આપી આવ્યો અને મને એ ગરીબ બાળકમાં તમારા દર્શન થયા. હે મહાદેવ, મેં ઉચિત કર્યું છે કે નહીં, મેં તમારી પૂજા કરી કે નહીં એ આપ જ જણાવો. ત્યારે મહાદેવ અશ્રુઓ ભીની આંખે નારાયણને ભેટી પડ્યા અને સમગ્ર બ્રહ્માંડના દેવતાઓની ઉપસ્થિતિમાં બોલ્યા કે અન્ય કોઈ તમારાથી ગરીબ માણસની સહાય એ જ મારી સાચી પૂજા છે. અને મહાદેવે નારાયણને આ અનન્ય ભક્તિથી પ્રસન્ન થયા. જુદી જુદી પરિસ્થિતિ અને જુદા જુદા અસુરોને મારવામાં ભવાનીએ મહાદેવને સાથ આપ્યો, એટલે મહાદેવે એમનો એક આદર્શ પતિ તરીકે પત્ની એમની જીવનસંગીનો આભાર માન્યો. અને દેવતાઓએ મહાદેવની મહાઆરતી ઉતારી. ચાલો આપણે પણ મનથી આ જ મહાઆરતી ઉતારીએ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. અને આ જ સમગ્ર બ્રહ્માંડના દેવતાઓએ અને મનુષ્યએ પ્રભુના વિરાટ સ્વરૂપના દર્શન કર્યા, જેમાં સમગ્ર બ્રહ્માંડ દેખાયું, બધા જ દેવી દેવતાઓ દેખાયા, બધા ગ્રહો નક્ષત્રો દેખાયા. અને દેવતાઓએ રુદ્રને દેવોના દેવ મહાદેવની ઉપાધિ આપી અને દંડવત પ્રણામ કર્યા અને આશીર્વાદ પામ્યા. અને શિવ ભવાની અમરનાથ ગુફામાંથી આ કથા, આ ઘટનાક્રમ પૂર્ણ કરીને કૈલાસ પરત ફર્યા. અને આ બાજુ નૈમિષારણ્ય વનમાં ગંગા નદીના કિનારે નંદીએ ઋષિમુનિઓ સાથે શિવકથાની આ લીલા પૂર્ણ કરી અને કથા વિરામ કરી. બોલીએ શ્રી નંદીશ્વર મહાદેવ કી જય, અમરનાથ મહાદેવ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. પ્રેમ સે બોલો ઓમ નમઃ પાર્વતી પતયે, Har Har Mahadev હર.